મારી ડોહીને હું કીધું તું કા હેઠો વાઢી નાખ, જોજા હોય કે કોઈ જનાવર બનાવે છે તો મારે શું કરું? કેળી ખાઈ રહ્યો છે. મકાઈ એ તૈયાર થઈ ગઈ છે. જો કોઈ ગ્રાહક આવે તો પર પછીમાં વેચી મારું છું. તૈયાર થઈ ગઈ છે મકાઈ કમ્પ્લીટ.
હા કોણજી, કેમ છો?
હા બોલો ચેલજી.
મજામાં કા?
બસ મજા મજા. હલો, અને શોથી લઈને આવે?
કોક ઉડતા ઉડતા હમાસાર હોભળ્યા તા કે મકઈના સાયડા આલવાના છે,
ઓવા, મકાઈના શાળા આપવાના છે ને?
એ એવું છે એમ?
ઓવા,
હું ભાવ રાશી છે?
મકાઈનો શાળા તો બારસો રૂપિયા માલ લઈ અમે, પણ તમે જુઓ આ હેઠળ પેલા હેઠળ હેઠો દેખાય શું છે? દેખાય આમ?
ના ના જોઈશ.
અને મકાઈ જો છો ઈયળ કે બિયળ છે એમ દેખાણો આટલો થોડો એ કે જો ખાલી
હા હા, એ તો દેખાય છે ને, એક ડોકો આવડો છે ને એક આવડો છે ને, એ તો દેખાય છે મને.
એ તો હું છે ક્વોલિટીના પૈસા છે.
કેમ છે એટલો બધો ભાવ? છસો ના જગ્યાએ બારસો રૂપિયા.
ભાવ તો ભાવ તો સાલ જ છે આટલો.
હાલ કોઈ સાલ નહીં એટલે મજબૂરીનો ફાયદો જ નહીં ઉઠાવતા.
ના ના, કોઈ મજબૂરીનો ફાયદો નહીં, પણ આ તો છે વાડી.
ના ના, લાગે છે એવું. હાલ કોઈ ઇન્સાન નહીં ને બિચારોને, જેને હચી ઓના વરહાદે પલાળી નહીં.
આ તો એક સોખી વાત કહી દઉં હું તો છેલ્લી.
હા હા, કહી દો ભાઈ, તમારો માલ છે, પાલવા તો હાલજો, ના પાલવા તો કોઈ નહીં.
જો તો હાલ પોહાય તો લ્યો, નકર મારો કઈ એવું તો સને કે જબરજસ્ત તો હાલવી બરોબર.
હમ, એવું છે એમ?
હા,
બોબા, હવે સાર તો નહીં લઈ જ લેવી પડે હેતાણી, નકર પછી સાર વગર તો ખબર છે કે પાટો સાપતા હોય છે. હા, કરો તાને એક વ્યવસ્થિત સાયડો જોઈને રાખી લેજે. હેડ, કયો રાખે છે?
લાઈનમાં રાખજો, લાઈનમાં રાખજો.
હારો લાઈનમાં એમ.
અરે હા ભગત, આ પેલો ના એરંડા જો જોરા વળી હોના.
હમ કોઈ ના થાય લે, કોઈ નાખ્યા કોઈ થતું.
અને આપણા તો
એ બાલબતની હોલ નો કમાલ જો ખાલી. યા યા માર તો છેવડી છે મોટી મોટી. હા, આ તો ભગત છે ને, આપણે પેલું બાલબતની હોલ ખાતર નાખ્યું ને એટલે મોટું મોટું થઈ ગયું છે. આ તો
પણ ભગત આમ વાદળો કરે ને રાત તારીખ સુધી આગાહી છે, વરસાદ બગાડે ને.
હું અંબો કાકો કહેતો હતા ફોન મોકલા, સાત તારીખ સુધી પાણી વરસાદની આગાહી છે, પણ કચ્છો વાંધો નહીં. આપણે જાણવું હેતા છે કે પાણી નણીને જતું રહે હો કાપેલું.
આમ તો અંબો કાકો ખરા ને ભગત, એ શેતવી નાખી પેલા નહીં.
હમ એ એ હાથ તો હસી હો, સીટવી નાખ્યું હવે આપણ.
ઓવે આપડા સાર મળી હોત કશેક મકઈની તો રવો લે તો બે ત્રણ શાળા રાખી લ્યો.
ઓહો ઓહો, કાલે ભૂરી બેસ કે એટલે માર મકઈની સાર ખાવી છે.
તાર ભૂરી પાછી એમ કહેતી હતી મારા પેલી શંકરી બાવળું એવું કહેતું.
ઓહો, એવું છે એમ?
હમ
એમ કે મારે મકઈ ની ખાવી છે.
ઓ મકઈ કે વાઢી લાવો
ઓહો, પાછો મહાન મકઈનો રોટલો હારો ભાવ પાછો
લે હાલો તાણ આ બાજુ જીએ કોકની તા મકઈ.
મકઈ હારી ભાવ. લાડો લીલી શાન મકઈ ની લેતા આવીએ તાર.
હમ
આ મકઈ જબ્બર છે, કની હવે.
સી છે કોણ જીની છે યાર?
અલ્યા
ઓહો,
આવજો તે પાછી.
અલ્યા સમ બધા ભેગા થાવ, કોઈ જતું રહ્યું
હા, આવો આવો આવો. હા, ના ના યાર,
બોબડો બોબડો મરી જ નહીં ગયો કા? આયો લે, આયો આયો, બોબડો આયો.
આવો. હવે મકાઈ નો પાળિયો હાલવાનો હતો કે તે સાર કૂટી હતી તે મૂકી તાણી એકાદું પાળિયું આપણે રાખી લઈએ એમ.
ઓહો, અમે હાય રે હા તો હોભળી કોકો આના મકઈ આલવાની છે. મકઈમાં કોણ જી કહ બસક પસ્તાના જેવી લુખી છે.
હા નાજી,
આવો આવો, મોટો મહેમાન આવ્યો, મોટો મહેમાન આવ્યો.
બોલો.
તમે છે આ સાઈડ
હું એક બાખડી ભેંસ લાયો છું, તે સાયડો રાખવા આવ્યો તો મકઈનો.
એવું છે એમ?
ઓ,
હું એ ભાઈ બધા શાળા વેસવા બેઠો ને જેને લેવા ક્યાં જો.
હાલવાનું સહી વાંધા એક રાખી લે
આલવાનો જ છે
હું એ ચાર દાડા સાર નાખું છું એટલે એક ટંક દૂધ આપે છે અને ડેરીમાં ભરાવ કસામેલું
એવું છે એમ? હા, એવું લાય એમ.
હું
તે ખોણ મેલીને દોવો છો કે દોઈને પછી ખોણ મેલો છો?
કોણ મેલીને દઉં છું.
આ લેખન કો દોઈને ખોણ મેલો.
અલ્યા ભગત ઓંડો નહીં.
હમ ડોહિયા હું આવું કરી ડોહિયા હું રહેવા મને. અને ના અચ્છા, તું ડોબું લાવ્યો તો આજકાલ તારા જેવું બહુ બાખણું લાવ્યો છું.
એ તો ભાઈ એનો ટાઈમ આવશે એટલે વિવાહ હે તારે
હું ભાઈ છેલ્લા છેલ્લા પાંચ વર્ષથી હું જોઉં છું એને દોવો છે.
તે નાથજી
આ મકઈ ખવડાવ બે શાળા અને વિવાઈ જાવ તમારે એટલામાં.
એટલે તું હા કા કે બોબલા હા કા એ તો જપતું ના એને મેલ દો હમણાં.
જો ખાલી
એ દાચોળ બાચોળ લાયા તમે?
ના અમે તો
હોજ ના વાટવા વાળા.
ઓ નાચ ના કક્ષાડો વાટી જ નાખા પાછી.
હા આઈ જાવ, એ કોઈ કામનું નહીં અમે.
ઘણો ઉતાવળિયો મારા રોય, ઘણો ઉતાવળિયો.
ઓ હા, એ બધા ડોસી જતી રહ્યો ને.
એટલે મકઈ હારી પાડી છે એટલે મકઈ હારી એટલે હમ
ઓ ભાઈ, તો અમને દેખાય છે ને હારી છે મકાઈ તો એક આવડું છે ને એક આવડું છે.
જોઈએ છીએ છે કા સમય જોઈએ છીએ.
એ તો અમુક તમે અંદરથી જો ખાલી દેખો નહીં, તમે અંદર તો જો ખાલી એક ફર
હા જોઈ ભાઈ તમારી મકાઈ.
હા ભાઈ, તું શા ઠેલ્યો નાખી છે એટલે દેખાય છે કે
તાણે એ તો બાર બત્રી હોળ નાખી એમને થોડું કોઈ થી તો મકઈ એવી.
ઓહો,
સા લાવવા પૈસા નહીં લેવા દે.
હા, હારું હારું છે, ભૂંડ તાણા જેવો મોય આઈને કોઈ નહીં નાખતો.
ચાલજી જો આ શાળો તમારો
હા.
અરે કોણજી, અરે એ કોણજી, અરે ભલા આદમી શાનનો બૂમ પાડો છો ભળો ખરા.
શેલજી, આ શાળો તમારો. હા બોલો, બોલ મજા આવો.
મને ફટાફટ આલજો તમે. એક ના આવે તો એક ભારો સાર છે, હું ઘેર જઈને પેલા ડોબું કૂદી ગયું છે મારે.
આ તો હું ઉભા રહો,
સાર ખાધા વગર, લીલી સાર ખાધા વગર કે હું દૂધ ના આલું. બોલો, આ ડોબામાં નખરો જોજો.
આ તો ઉભા રહો વાડો મારે થોડી સારવાઈ છે હમણાં.
હા છે એમ નહીં કહેતો, આખા શાયડાનો શું ભાવ છે?
બારસો રૂપિયા.
પણ મારે તો અડધો શાયડો જ લેવાનો છે, આખો નહીં લેવો.
હા તે આખા શાળાના બારસો અને અડધા શાળાના હજાર રૂપિયા.
લ્યો, અડધો આખો શાયડો લઈને તો હું શું કરું? મારા લીટર દૂધ આલે છે, એ મોય વળી પાંચસો પેલો રાચી મન્યાળો આવે છે, બોડીઓ મન્યાળો, પાંચસો દૂધ તો એ પી જાય.
તે તું એ ભેગો પીઝા તો તું એ મન્યાળા જેવો શીખે.
અલ્યા હું બોલો છો ભલા આદમી, તમે હું બોલો છો? હું તમારે શેબાગથી મજાળા જેવો લાગુ. લ્યો તમે કરજો હેડો.
કીધું ને આખો શાળો લેવો તો બારસો રૂપિયા, અડધો લેવો તો હજાર રૂપિયા.
આઠસો રૂપિયા રાખો કે
મારે
ડોહા થઈ
લો તો એ કાલનો હોનો હોત ફરે છે, લોહી મેઠું છે કે.
અડધો શાળો બીજો કોણ લે?
તમારું લોહી મેઠું છે.
હમ લે મને સાયડો બતાવી દેજે હેડો, મારે તો હજી ઘેર જઈને ખોટીને દાંતેડું લાવવું પડે.
શેલજી જો આ શાળો છે ને તમારો, બરોબર?
હમ હા બુબા તો જો બાબા હું આમ જોઈ રે કે આ સાયડો બતાવ્યો, હોભળી ના હોભળી? હેડ સાઈડ ઊંડા ચૂલ લઈ આવીએ.
અને મને તો કયો મારો શાયડો સીયો છે એ તો કયો હવે.
તમારા આખો લેવો તો જ મળે શાળો, ના અડધો નહીં મળે પાછો.
હા હા આખો શાયડો લઈ લઈએ છેડો ને.
આ કોણ છે? અમે હોજે આવશું વાઢવા.
સારું સારું, જોવો તો નહીં હો.
અને હું શું કઉ છું, હું પાછો કાલે હોદનારું આવ્યો એ ભે કૂદી જાય તો રિહાય તો
સારું હોય તો મારા ના જોવાનું તો ને આ શાળો આ લે.
સારું આવ્યો કે કશો વાંધો નહીં.
હા
અને મારો સારો
સાડો શક નહીં, સાડો વજે તક નહીં વાજ્યો.
સબ બધા વેસવાલ બેઠો છું હું શાળા તો.
હું એવું ગુમાજી ઉભો થઈને આવ્યો છું, તે કીધું શાળો વાળો શક નહીં, મારે રાખવો છે.
એ બોડા બફોરે આવી કોઈ ઉપલા વાળું એ જે ખાતું નહીં આ શાયડામાં કોઈ છે કોઈ નહીં. એક કામ કરું ફટફટ વાઢીને જતો રહ્યો ને કૂતરા ફાડી ખાય. અત્યારે ભલો થાય બોબડા, તું શોથી આવ્યો હોય? હું આ હે મારો શાયડો તો વાઢું છું શાંતિથી, બોગા હું કપાળું શાંતિથી કે કે હું કે છે વાત મને તો ખબર જ નહીં પડતી. આ શાયડો મારો છે. ઓહો તારો પેલો રહ્યો.
બોબા વોય મોકલ્યો તો કાપલા સાયડા જવાના તું તારા વોય શું કરી છે?
અરે ભલા આદમી આ તો અટેક આવી જાય એવું કામ કાજ થવાનું તસ બારનો પાછળ આવીને જા હો હો
એ દાંતેડું ઘેર ભૂલી ગયો. હા દાંતેડું માગવા આવ્યો. હા એમ કે છે.
રાગે રાગે કે કે હું હમણાં મરી જાઉં તો હમણાં હેજી વેજી હોય.
હે દાંતેડા હું લાવ્યો છું, આવી જાય ઈવોનું. હે
બોલો એ કાયા થઈ ગયા બોબડો જી, કાયા થઈ ગયા, શું કરવું મારે? હેજી વેજી મહી નાખો તમને હોય હોય.
બાબા આટલી સાર તો ઓછી પડે, પાથરો વાટકી. તું એ દાંતેડો લઈને આવતો હતો ને બીજો ના કઈ હું કે દાંતેડો ખોલવા જોઈ છે, ખબર તો છે. અમે બધા આપણા ઉપર રીહી બળી છે બદલે હેડ.
અને શેલજી, આ મારો સાળો છે વાત છે
હા આ માર ચાલ્યો તો આવી રહ્યો તમારો એ.
અને મારો આ વાત છે.
હા
આપણો વાટો કોઈ હોય કઈ વાટો
ગાડી આમ નાખવાનું છે હો.
એ કોજી હમ હેલો
પેલા શાળામાં જતા રહીએ.
હું ઓલે હેડ જતો રહેશે, હેડ.
તાકત જો ના કાઈ જશે પાછા.
મકઈ મકઈ જ વાટો, આવું નહીં વાટું આપણે બીજું. નહીં લે, ગાંધી આટલું લઈ લે, આપણે ઢગ થઈ ગયું.
પેલા આવી જાય પાછા નહીં, એનો કોઈ વિશ્વાસ નહીં.
હમ હમ આપણો આટલું ચાલશે કે આપણું હાટવું પડશે થોડું?
થોડું વાટીએ.
એવું છે.
તમારા ભૂરીને ચાલી રહ્યા ને મારા પેલું શંકરિયા ડોબાને થઈ જાય એટલી જ વાટી પડે કે.
આમાં તો પૂરી કચ્ચી જ ખાય છે, બે ત્રણ ડોકા ખા હમ પછી રવા દે.
આ તો શંકરી જબ્બર ઉસકાવા સાથે.
શંકરિયા તો ખોઈ તાણે તો.
એ ફોન આવીને પેલા હગવાનો. હલો, કાલે? હમ હારું કાલ હારું હેડો. હા હા આવવું જ પડે એમ. હારું હેડો. હા હા કાલે આવીએ હેડો તાન. એ હા બોબા, કાલે હારું ત્યાં જવું પડે. હે આપણા ફોન આવે પણ સારનું એમ કર, આ બારો નાખી દેજો કાન અને બીજો ના રાખતો આપડે વાત આવીએ કાલ માટે. ના કાલ સાર કોણ વાઢે? આબુ તાર કાલે? કાલે આબુ છે કા? હા તાન હેડ બીજી વાઢી આવી પણ હે એ કે હેડ વાત આવીએ. હા કોજી હજી નહીં વાઢી રાખું
હા બોલો.
ના ના.
એવું છે એમ. હેડ હેડ બોબા, હેડ જે તું વાઢવા કર. બોબા આ કોણ આવું વાઢી ગયું છે? આ જાણે પેલી બોખી ભેંસ સરી જઈ એવું કર્યું છું. તો વાત તાન હું પેલા પૂછતા આવું. ચાલજી
હો જલ્દી.
આ તમે આયા તા ને કોઈ વાટતું તું મારા બીજું?
ના
અરે યાર મારે સાઈડો તો સાપ વાઢી ગયો છે જોજો. અને તમારે તો હેડતો જ નહીં, તમારે તો ઢોર અપ્પા કરી શીખું
આમાં તો કચ્ચી કચ્ચી જ ખોઈ છે ભેંસની ગાય.
એવું છે એમ.
ઓહો
આ મારે તો કોઈક વાઢી દીધો છે, આ સાઈડો પૂરો થવા આવ્યો.
એટલે હું કઈ અમે વાટી ગયા, હું દોઢી વાત ના કરતા પાછા.
ના ના યાર હું તો મને શું કહું, આ કોઈને જોઈ હતી હું
તાન ના તમે એમ
છ તમારે કેમેરો લગાવ્યો છે એ કે? હા લગાવેલો છે કેમેરો?
ઓની પોકાય.
હા
તમે એમ
હા હા તમને નહીં કહેતો.
ના ના લગાવેલો છે.
ના ના તમે એમ કહો છો કે અમારો સાયડો હેડતો નહીં ને મારો પૂરો થવા એટલે કોઈ અમે વાટી જાય છીએ.
ના ના યાર તમે તમારો હો ભરવા ફેર છું છે.
ના ના એવી દોઢી વાત તો કરવાની જ નહીં પાછી.
અત્યારે અત્યારે પેલી કોર્નટે ઇન્ડિયો જોવો ને તો અને ચોખ્ખા દો આમ છુનાવે છે કે હાથ વાળાની સજા પડશે એમ.
હારું હારું લે ભાઈ.
તો સર ચાર પાંચ છેલ્લા ઇન્ડિયો છે
ના ના એમ નહીં કહેતો યાર, તમે તમે અમે કજ્જા ઉપર જ બેહેલા હોય
તાણે
કજ્જાની વાત નહીં જો સેલજી.
છો. ના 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 હારું હારું વાઢો હેડો હારું
કજ્જાની વાત નહીં જો છેલજી. ઓહો ઓહો દોઢી વાત નહીં
તાન
હારું વાઢ લે વાઢો ને તમે વાઢો ને.
કરવાની પાછી. જુઓ ઓહો સૌથી ભગત અમે છીએ પાછા, ખબર છે કે આખા ગામમાં ભગત જ અમે છીએ. ઓહો તાને તમારા જેવા બોર્ડ નહીં પાછા અમે.
તાન વળી વાત કરી દીધી.
ઓહો ખાલી ખોટું નોમ ના આવે ને પછી છેલ્લા મજા ના આવે પાછી.
તાન વળી આ આ તો હું કહીશ અમારો અમારો શાળો વટાઈ ગયો ને તમારો કે હેડતો જ નહીં.
ઓહો ના જે ડેકા માં તો કચી કચી બાપડી ખાય છે બે ડોકા પૂરી.
હવે એવાને એક બે છે ને આપણે તો ચાર છે.
તાણ
એ બાબા બદલે હે બદલે, આ તો મફતના પૈસા આલવાનું શું છે? બદલે જ બદલે. આ શિવ સાયડો વાઢી ગયો ને દાચેલું તો લઈ લે, આ તો નહીં ગરદણીનું આપણું છે. લે લે.
શેલજી
અરે હું શેલજી ઓય સાયડાની હદ તો રાખતા નહીં શેલજી, એમને મફત પૈસા લેવા તમારે.
એ તો શું થયું?
આ શિવ સાયડો વાઢી ગયો જોજો તમે, બે બારા મુસાર વાઢી છે.
પણ હું તો શાળો હવે બસ તો હું છૂટો તો
હું બોલે હું બોલે એ એ આ શેલાન છે ને આ મારા ઉપર જ હેમ લાગે છે.
આ મારું પણ એવું એમ લાગે છે
આ મારા ઉપર જ હેમ લાગે છે.
શું થયું તમને? શું થયું?
અમે શાળા હતા તો અમલમાં એમ છે કે આના શાળા
મારી વાત, હું તો મારા આગળ નામ લીધું
ના ના, નામ નહીં લીધું ભાઈ.
તમારા આગળ નહીં લીધું પણ અમારા આગળ લીધું.
ઓહો, એમ કે તમે બે વાટી ગયા છો એમ.
શું કીધું?
એમ નહીં.
અરે નામ નહીં લીધું યાર.
મારો સાડો શેઠ પકવાય એમ તમારો કે હેડતો જ નહીં, એટલે હું શું કેવું છે?
તાને
અરે હું તો નામ લીધું બીજો તો કોણ વાટી ગયો હતા?
ના
તારા મેં વાટી ગયા છીએ.
અરે બાબા હેડ ને ઘેર નહીં લેવી સાર બાર નહીં કોઈ મારા સાયડો રાખો.
જતા
કોઈ પૈસા યાર મારા સાયડો રાખો નહીં, વાઢવો નહીં, પૈસા આલવાય નહીં.
અલે શેલજી પણ
ના કઈ પાછો બોબડા એટલે ચાલ લે, આપણે એવાનું નહીં રાખવું. આ તો કાલ ઉઠીને
આના સૂચ વાળો આવતા હો તમે.
અને આ બધી વાત કોણ પૈસા છે?
કાલ ઉઠીને આપણું એક ગાડી જાય તો આપણે શું કરવાનું? લે લે, અલે આ દાચેલું તો મારું છે લે, લઈ લે, આપણું જ છે.
નાખી તાર ગાયો હોય તો લઈ લીધું.
અલે આ તો બધા જતા રે. મારે મારે કોણ લે?
કોણજી?
હા બોલો.
મારા ભે હવે તો આલો છે શિક્ષણ છે અને હિરી હાચી એક મારા સાયડો નહીં લેવો તો જેને આલો હોય ને હાલ દેજો હો.
અલે એ
એ હાલજો, મારું ઉતાવળ છે.
કોણ જી મારે બાકડી બે મરી જઈ.
વાઢી જા વાઢી જા, મારે એવું કામ નાખશે. પેલા સાત જણા આવ્યા હતા એમ મૂકીને જતા રે બધાને. હું એવું કરું તાણ?
આ હું લઈ જઈને હું કરું? હું ખાઉં? અમારે નહીં.
અરે કોણજી,
બોલો તમે આયા?
આ બધા છે મેલી મેલી જતા રહે શાળા
આ તો બધા મૂકીને જતા રહે છે.
તે એને ચમ નહીં રાખવા?
ના, આ તો બધા છૂટી પડે. મારે તો બધું કાઠું કર્યું છે.
અરે બધા હું રાખી લ્યો બરોબર?
તમે રાખો એમ?
હા, બધા હું રાખી લ્યો તાણ, પણ પૈસા બાર મહિને આલ્યો.
ના ના, એવું નહીં કરું ભાઈ. આમ હું મારે તો રંગ ખબર છે બધી.
રાખો તાણ તાણ.
હા, એવી રીતે હાલો પૈસા
તમે રાખો તાણ, અમે આ જ્યાં.
જો તમે જબરજસ્ત લોસો પડ્યો. આખો લાડો ખાવા ના જોયો જ ને તો આજે આ બધું મારે વિષય જોત ને બારસો રૂપિયા હું ખોટો કહી દીધો. આઠસો કે સાતસો રૂપિયા માલ દીધો ને આખો શાળો, તો આજે મારા બધું જોવું ના પડો. અડધો અડધો વાટીને જતા રહ્યા. મારે શું કરું?